નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસ. આજે આપણે જોઈએ તારીખ 3/1/2026 શનિવારનું પંચાંગ તેમજ બારે રાશિઓનું ગોચર ફળ. તો પ્રથમ પંચાંગ જોઈએ તો કે આ ગોચર ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ પર આપવામાં આવેલું છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે બારે બાર રાશિઓનું શુભાશુભ ફળ જોઈએ, શુભાશુભ અંક જોઈએ અને શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ પોષી પૂનમ. પોષી પૂનમનું હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ અને વિશેષ મહત્વ છે, જે શાકંભરી પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે, જે શનિવાર અને પૂનમનો સંયોગ ભક્તિ, કર્મ બંને માટે ખાસ મહત્વપૂર્ણ દર્શાવવામાં આવે છે. તો પ્રથમ આપણે ગોચર ફળ જોઈએ તો કે મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલ ઈ. મેષ રાશિવાળા માટે કે આજે તમારી સામાજિક પ્રતિષ્ઠા સારી એવી વધી શકે છે. આજે તમારા કોઈ પણ કાર્યક્ષેત્રમાં નવી જવાબદારીઓ તમને સારી એવી રીતે મળી શકે છે. તેમજ તમારા જૂના મિત્રો સાથે પણ સારી એવી આજે મુલાકાત થઈ શકે છે. તો મેષ રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ છે લાલ અને તેમનો અશુભ રંગ છે વાદળી. વૃષભ રાશિ જોઈએ કે વૃષભ રાશિમાં બ વ ઉ કે વૃષભ રાશિવાળા માટે કે આજે તમારી આધ્યાત્મિકતા અને ધાર્મિક કાર્યમાં તમારી સારી એવી રુચિ વધી શકે છે. આજે તમારા કોઈ પણ લાંબા પ્રવાસના યોગો સારા એવા થઈ શકે છે, તેમાં પણ તમને સારો એવો ફાયદો તેમજ લાભ થઈ શકે છે. આજે તમારા ભાગ્યનો પણ તમને પૂરેપૂરો સાથ મળી શકે છે, તેમાં તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તો વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક છે 6 અને તેમનો અશુભ અંક છે 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ છે સફેદ અને તેમનો અશુભ રંગ છે ઘેરો વાદળી. મિથુન રાશિ જોઈએ કે મિથુન રાશિમાં કચ્છ ગ કે મિથુન રાશિવાળા માટે કે આજે તમારા સ્વાસ્થ્ય બાબતે તમારે થોડું સાવધાન રહેવું જરૂરી છે. આજે તમારી વાણી પર તમારે થોડો સંયમ રાખવો પણ જરૂરી છે અને આજે તમારે કોઈ પણ વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ, જેથી કરીને વાદ વિવાદો નહીં થઈ શકે. આજે તમારે કોઈ પણ રીતે અચાનક ખર્ચાઓ આવી શકે છે. તો મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂખરો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કે કર્ક રાશિવાળા માટે કે આજે તમારે પૂનમનો દિવસ હોવાથી માનસિક તમારી પ્રસન્નતા સારી એવી રહી શકે છે. આજે તમારા જીવનસાથી સાથે પણ સારા એવા મધુર તમે સમય વિતાવી શકશો. આજે તમારા વેપારમાં પણ સારી એવી પ્રગતિના યોગો છે, તેમાં પણ તમને સારો એવો લાભ તેમજ ફાયદો થઈ શકે છે. તો કર્ક રાશિવાળા માટેનો શુભ અંક છે 2 અને તેમનો અશુભ અંક છે 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ છે મોતી જેવો અને તેમનો અશુભ રંગ છે સફેદ. સિંહ રાશિ જો કે સિંહ રાશિમાં મટક. સિંહ રાશિવાળા માટે કે આજે તમે શત્રુઓ પર તમે વિજય પ્રાપ્ત કરી શકશો. આજે તમારા નોકરીમાં તમારા સહકર્મીઓનો સહયોગ પણ તમને સારો એવો મળી શકે છે. આજે તમારા કોઈ પણ અટકેલા કાર્યો હશે તે પણ પૂર્ણ થવાનો ઉત્સાહ તમને આજે સારો એવો વધી શકે છે. તો સિંહ રાશિવાળા માટેનો શુભ અંક છે 1 અને તેમનો અશુભ અંક છે 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ છે સોનેરી અને તેમનો અશુભ રંગ છે નારંગી. કન્યા રાશિ જોઈએ કે કન્યા રાશિમાં પઠાણ. કન્યા રાશિવાળા માટે કે આજે તમને સંતાન પક્ષ તરફથી ખુશીના સમાચારો સારા એવા મળી શકે છે. આજે તમે વિદ્યાર્થીઓ છો તો વિદ્યાર્થીઓ માટે પણ સારો એવો સફળતાનો અને ઉત્તમ એવો દિવસ છે. આજે તમારા કોઈ પણ રચનાત્મક કાર્યમાં તમારું મન સારી એવી રીતે પરવાઈ શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ છે ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ છે બ્રાઉન. તુલા રાશિ કે તુલા રાશિમાં રતક. તુલા રાશિવાળા માટે આજે તમારા પારિવારિક સુખ સુવિધાઓમાં તમને સારો એવો વધારો થઈ શકે છે. તેમજ તમારા કોઈ પણ મિલકત કે વાહનના પ્રશ્નો હશે તે સારી એવી રીતે આજે ઉકેલાઈ શકે છે. આજે તમારા માતાના આશીર્વાદ પણ તમને સારી એવી રીતે ફળી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ 7 અને તેમનો અશુભ અંક છે 2. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે બ્લુ. વૃશ્ચિક રાશિ છે કે વૃશ્ચિક રાશિમાં નય કે વૃશ્ચિક રાશિવાળા માટે કે આજે તમારો આત્મવિશ્વાસ અને સાહસમાં સારો એવો વધારો થઈ શકે છે. આજે તમારા નાના મોટા ભાઈ બહેનોના સાથેના સંબંધો પણ સારી એવી રીતે આજે સુધરી શકશે એવા સારા એવા યોગો છે. આજે તમારી કોઈ પણ નાની નાની યાત્રાઓ કરવાના પણ સારા એવા યોગો છે, તે પણ તમને સારી એવી રીતે લાભદાયી અને શુભ નીવડી શકે છે. તો વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક છે 9 અને તેમનો અશુભ અંક છે 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. ધન રાશિ કે ધન રાશિમાં ભદ્ધ ફટક. ધન રાશિવાળા માટે કે આજે તમારી નાણાકીય સ્થિતિ ખૂબ અને સારી એવી મજબૂત થઈ શકે છે. આજે તમારા પરિવારમાં કોઈ પણ માંગલિક પ્રસંગોનું આયોજન કરશો તો પણ સારી એવું લાભદાયી ફળદાયી નીવડી શકે છે. તેમજ તમારા મધુર વાણીથી પણ તમને આજે સારો એવો લાભ થઈ શકે છે. ધન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 9. ધન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. મકર રાશિ છે કે મકર રાશિમાં ખ જ કે મકર રાશિવાળા માટે કે આજે તમારી માનસિક શાંતિ અને તમારી શારીરિક સ્ફૂર્તિ સારી એવી તમે અનુભવી શકશો. તેમજ તમારા વ્યક્તિત્વની પ્રશંસા પણ આજે સારી એવી રીતે થઈ શકે છે. આજે તમારા કોઈ પણ નવા નવા રોકાણ માટે પણ ઉત્તમ અને સારો એવો દિવસ છે. તો મકર રાશિવાળા માટેનો શુભ અંક છે 8 અને તેમનો અશુભ અંક છે 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ છે કાળો અને તેમનો અશુભ રંગ છે ઘેરો બ્લુ. કુંભ રાશિ છે, કુંભ રાશિમાં ગ સ સ સ કે કુંભ રાશિવાળા માટે કે આજે તમારે બિનજરૂરી ખોટા ખર્ચા ઉપર તમારે કાબુ રાખવો ખૂબ જરૂરી રહી શકે છે. તેમજ તમને વિદેશ સંબંધિત કાર્યોમાં પણ તમને આજે સારી એવી સફળતાઓ અને સાથ સપોર્ટ સારો એવો મળી શકે છે. આજે તમારે રાત્રે ચંદ્રદેવના દર્શન કરવાથી તમને સારી એવી રીતે માનસિક શાંતિ, સફળતા અને તેમાં સારો એવો લાભ થઈ શકે છે. તો કુંભ રાશિવાળા માટેનો શુભ અંક છે 4 અને તેમનો અશુભ અંક છે 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ છે જાંબલી અને તેમનો અશુભ રંગ છે નીલમણી. મીન રાશિ છે કે મીન રાશિમાં દ ચ જ કે મીન રાશિવાળા માટે કે આજે તમને આવકના નવા નવા સ્ત્રોતો સારી એવી રીતે ઊભા થઈ શકે છે. તેમજ તમારા કોઈ પણ લાંબા સમયની ઈચ્છાઓ છે એ આજે સારી એવી રીતે પૂર્ણ થઈ શકશે. આજે તમારા કોઈ પણ મિત્રો અથવા વડીલોનો પૂરો પૂરો તમને સાથ અને સહયોગ મળી શકે છે. તેનાથી તમને સારો એવો લાભ અને તેમાં ફાયદો થઈ શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક છે 3 અને તેમનો અશુભ અંક છે 7. મીન રાશિવાળા માટેનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે સફેદ. કે આજનો વિશેષ ઉપાય કે વિશેષ ઉપાયમાં જોઈએ તો આજે પોષી પૂનમ એટલે કે પોષી પૂનમ શનિવારનો બંનેનો સહયોગ હોવાથી પવિત્ર નદીમાં સ્નાન, દાન, ફળ કરવું વગેરે, રાત્રે ચંદ્રદેવને દૂધ પૌવા ધરવા અથવા રાત્રે ચંદ્રદેવને જળ દૂધનો અર્ઘ્ય એટલે કે અભિષેક કરવો અથવા હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો કરી હનુમાન ચાલીસાના પાઠ કરવાથી વગેરે કરવાથી આનાથી શનિ દોષમાં તમને સારી એવી રાહત મળી શકે છે. તેમજ તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ અને હનુમાનજીની કૃપા તમારા ઉપર સારી એવી રીતે રહી શકે છે. તો નમસ્કાર. કે ખાસ નોંધ કે આ વિડીયોમાં રાશિ ગોચરફળના આધારે આપવામાં આવેલી છે, જે તમારા માટે જન્માક્ષરમાં યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. માટે તારીખ 3/1/2026.
શનિવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો હવે આપણે તારીખ 3/1/2026 શનિવારનું પંચાંગ જોઈએ તો પંચાંગમાં વિક્રમ સંવત 2082 પોષ માસ, આજનો સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 7 કલાક 20 મિનિટનો. આજે સૂર્યાસ્ત જોઈએ તો સૂર્યાસ્ત છે 18 કલાક 8 મિનિટનો. આજે તિથિ જોઈએ તો તિથિ છે પૂનમ તિથિ 15 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી પડવો એટલે કે એકમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે આદ્રા નક્ષત્ર 17 કલાક 47 મિનિટ સુધી, ત્યાર પછી પુનર્વસુ નક્ષત્ર. યોગ જોઈએ તો આજે યોગ છે બ્રહ્મ યોગ 9 કલાક 5 મિનિટ સુધી, ત્યાર પછી ઇન્દ્ર યોગ 29 કલાક 16 મિનિટ સુધી, ત્યાર પછી વૈધૃતિ યોગ. કરણ જોઈએ તો આજે કરણ છે બવકરણ 15 કલાક 32 મિનિટ સુધી, ત્યાર પછી બાલવકરણ 25 કલાક 58 મિનિટ સુધી, ત્યાર પછી કૌલવકરણ. તો હવે આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવશે મિથુન રાશિ, ક છ ઘ. તો નમસ્કાર મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.